નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી આ મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો અમેરિકાથી લઈને આવી ગયા સૌથી મહત્વના સમાચાર અને સમગ્ર વિશ્વમાં જે ચિંતા વધતી જોવા મળી રહી હતી એ હવે મિત્રો આગામી દિવસોની અંદર નષ્ટ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો શું આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં હવે ઘટાડો થશે કે વધારો? જેની સાથે વાત કરીએ તો મિત્રો, બે હજાર ત્રેવીસથી લઈને અત્યાર સુધીમાં ન્યુયોર્કની તિજોરીમાં છસો ટન સોનું અથવા તો વાત કરીએ તો મિત્રો લગભગ વીસ મિલિયન એસ સોનું આવ્યું છે અને સામાન્ય રીતે આટલું સોનું ન્યુયોર્કમાં રાખવામાં નથી આવતું. તો પરંતુ હવે આવી પરિસ્થિતિમાં આગામી દિવસોમાં ન્યુયોર્કમાંથી સોનું જે છે એ મિત્રો વહેંચી દેવામાં આવે તો સોનાની કિંમતોમાં કેટલો ઘટાડો થશે? અને સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો સોનું મોંઘું થતું હોય છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની માંગ જેટલી ઘટતી જોવા મળે તેટલી સોનાની કિંમતોમાં ઘટાડો થતો જ જોવા મળતો હોય છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો હવે કેટલું સસ્તું થશે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, અમેરિકાની સોનાની ભૂખ આખી દુનિયામાંથી લઈને સોનું હવે ખેંચી રહી છે અને આવું કંઈક જ શરૂ થઈ ગયું છે કે હવે આગામી દિવસોમાં જો સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે તો મિત્રો શેર માર્કેટની અંદર તેજી જોવા મળે અથવા તો યુએસ ડોલરની અંદર મજબૂતાઈ જોવા મળે અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે અને સોનાની માંગની અંદર વધઘટ જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે વિડીયો દ્વારા મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી મળતી રહે અને આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો મોંઘું થશે કે સસ્તું, જેની સંપૂર્ણ માહિતી આપણી આ ચેનલમાં વિડીયો દ્વારા મળતી રહેશે. જો મિત્રો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે આપણા ગુજરાતના શહેરોમાં સોનું જે છે એ મિત્રો સસ્તું જ કહી શકાય, તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો પાછળના દિવસોની વાત કરીએ તો સોનું જે એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં ધીમી ગતિએ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો બે હજાર પચીસની શરૂઆતથી અત્યાર સુધી વધતું જોવા મળી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં સામાન્ય નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આ વધઘટની વચ્ચે આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનું, દસ ગ્રામ સોનાના ભાવ, સો ગ્રામ સોનાના ભાવ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો આ મુજબ સોનું વહેંચાતું જોવા મળી રહ્યું છે અને બાવીસ કેરેટ સોનાનો ઉપયોગ જે છે એ ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાના ભાવ, દસ ગ્રામ સોનાના ભાવ, સો ગ્રામ સોનાના ભાવ. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાનો ઉપયોગ સૌથી વધારે રોકાણકારો ખરીદી કરતા હોય છે, કારણ કે જેને શુદ્ધ માનવામાં આવે છે અને ચોવીસ કેરેટ સોનામાં નવસો ને નવ ટકા શુદ્ધતા હોય છે. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદીના ભાવ, દસ ગ્રામ ચાંદીના ભાવ, સો ગ્રામ ચાંદીના ભાવ અને એક કિલો ચાંદી મિત્રો આ મુજબ જોવા મળી રહી છે. તો પાછળના દિવસોની વાત કરીએ તો ચાંદી મિત્રો એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી. અને હવે વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં સોનાનો સ્ટોક એટલો વધી ગયો છે કે ન્યુયોર્કની તિજોરી સોનાથી ભરાઈ ગઈ છે. તો હવે આગામી દિવસોની અંદર વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલના જણાવ્યા અનુસાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી લઈને અત્યાર સુધી સોનું જે છે એ મિત્રો લગભગ છસો ટન અથવા તો લગભગ વીસ મિલિયન એસ જેટલું સોનું અત્યારે રાખવામાં આવી રહ્યું છે. તો મિત્રો, સોનાની માંગ જે છે એ જેટલી વધતી જોવા મળે તેટલી સોનાની કિંમતો જે છે એ મોંઘી થતી જોવા મળતી હોય છે. જો તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવ જે છે એ સામાન્ય રીતે સતત નરમાઈમાં જતા જોવા મળી રહ્યા છે. અને જેની અસરની વાત કરીએ તો જેની અસર મિત્રો આપણા ગુજરાતના શહેરોમાં પણ જોવા મળી રહી છે. તો જ્યારે ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરતા હોય છે કે જ્યારે સોનાની ખરીદી કરીએ ત્યારે ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર થતો જોવા મળતો હોય છે. તો જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો જીએસટી, જી હા મિત્રો, વાત કરીએ તો બધા જ શહેરોમાં જીએસટી અલગ અલગ લાગવાના કારણે સોનું જે છે એ મિત્રો સામાન્ય વધઘટ જોવા મળતી હોય છે, પરંતુ કોઈ મોટો વધારો ઘટાડો સોનાની કિંમતોમાં નથી જોવા મળતો. જ્યારે ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે હવે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે, તો હવે ઘણા બધા શહેરોમાં સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, જેના મુખ્ય કારણોની વાત કરીએ તો અપેક્ષા કરતા નબળો યુએસ ડોલર અને આર્થિક વિકાસ હતો, જેના કારણે બજારમાં આશા જાગી હતી કે ફેડ રિઝર્વ હવે ટૂંક જ સમયમાં વ્યાજદર ઘટાડી શકે છે અને શરૂઆતના વેપારમાં સોનું જે છે એ મિત્રો પાછળના દિવસોમાં લગભગ એક ટકા જેટલું ઘટતું પણ જોવા મળી રહ્યું હતું. પરંતુ વાત કરીએ તો મિત્રો ધીમી ગતિએ સોનાની કિંમતોમાં સુધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે પાછળના દિવસોમાં આગ સરખી તેજીની સાથે વધતું જોવા મળી રહ્યું હતું, જે સોનાની કિંમતોમાં ઘટાડો થયો છે. તો મિત્રો અમેરિકાથી આવેલ સમાચારમાં નવીનતમ માહિતીની વાત કરીએ તો પ્રથમ ક્વાર્ટરમાં યુએસ જીડીપીમાં ઝીરો પોઈન્ટ ત્રણ ટકા ઘટાડો થયો હતો. તેનું મુખ્ય કારણ મિત્રો ટ્રમ્પ વહીવટી તંત્રની સંભવિત ટેરિફિક નીતિના પહેલા મોટી માત્રામાં અત્યારે આયાત કરી રહી હતી અને જો હવે આગામી દિવસોમાં હજુ પણ ટેક્સ લાદ લગાવવામાં આવશે તો સોનું જે છે એ મિત્રો સામાન્ય નરમાઈમાં જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો હાલ અત્યારે સોનાના ભાવને લઈને વેપારીઓ શું કહી રહ્યા છે? તો સ્વતંત્ર ધાતુ વેપારી તાઈ કહી રહ્યા છે કે સોનાની તેજીનો દર હમણાં મજબૂત જોવા મળી શકે છે, કારણ કે નબળા જીડીપી ડેટાના કારણે ફેડ માટે વ્યાજદર ઘટાડવાનું સરળ બન્યું છે, જે સોના માટે સકારાત્મક જોવા મળી રહ્યું છે. તો તમે આગામી દિવસોની અંદર સોનું અથવા તો ચાંદી ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો તાજેતરની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં તાજેતરમાં તીવ્ર વધઘટ જોવા મળી રહી છે. એ જોઈને લોકો કહી રહ્યા છે કે જો હવે આગામી દિવસોની અંદર સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો નીચા વ્યાજદર વધુ ચમક. જે આ મિત્રો વાત કરીએ તો સોનું વ્યાજ ચૂકવતું નથી, પરંતુ આર્થિક અને રાજકીય અનિશ્ચિતતાના સમયમાં તેને સલામત રોકાણ માનવામાં આવે છે અને સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીમાં રોકાણ કરતા હોય છે. તો મિત્રો રોકાણકારોની વધતી માંગના કારણે પણ સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જેની અંદર વધારો ઘટાડો જોવા મળે તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો મિત્રો ડેટા અનુસાર વાત કરીએ તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ શક્યતાઓ નથી જોવા મળી રહી, પરંતુ જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો આપ બધાને જણાવી દઈએ કે પાછળના દિવસોમાં ચાંદીની કિંમતોમાં ઝીરો પોઈન્ટ નવ ટકા સુધીનો ઘટાડો પણ જોવા મળી રહ્યો હતો. ત્યારબાદ ચાંદી જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી.
તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં સામાન્ય ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેરબજારમાં તેજી જોવા મળે અથવા તો નિફ્ટી અને શેરબજારમાં વધારો ઘટાડો થાય અને ડોલર જો મજબૂત બનતો જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં મોટો ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, ડોલર જે છે એ સામાન્ય તેજીમાં જતો જોવા મળી રહ્યો છે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.